વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય વલ્લભીપુર કટારિયા શાળાનું કુલ પરિણામ ચોરાણું પોઈન્ટ સત્યાસી ટકા. વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય વલ્લભપુરી કટારિયા શાળાનું કુલ પરિણામ ચોરાણું પોઈન્ટ સત્યાસી ટકા આવ્યું હતું, જ્યારે વિદ્યાલય વિભાગનું ધોરણ બારનું કુલ પરિણામ ચોરાણું પોઈન્ટ સત્યાસી ટકા છે અને જેમાં કોમર્સમાં સો ટકા પરિણામ આવ્યું હતું અને આર્ટ્સ વિભાગમાં ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ આવ્યું છે. ત્યારે દીકરીઓનું પરિણામ બંને પ્રવાહમાં સો ટકા આવ્યું છે. એ વન ગ્રેડમાં બે વિદ્યાર્થીઓ, એ ટુ ગ્રેડમાં આઠ વિદ્યાર્થીઓ સાથે ગ્રામ્ય વિસ્તારમાં અનેક વિષમ પરિસ્થિતિઓમાં ખાનગી એક્સ્ટ્રા ક્લાસો વગર ઉત્તમ પરિણામ બદલ આચાર્ય કુલદીપસિંહ જાડેજા અને સમગ્ર વિદ્યાલય પરિવાર, વિશેષતઃ ઉચ્ચતર માધ્યમિક વિભાગની ટીમને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર, સૌને મારા પ્રણામ. મારું નામ ખંડોર ચિંતન અશોકભાઈ. હું મારા ધોરણ બારનો અભ્યાસ મેં શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયમાં કર્યો. આજે જ્યારે રિઝલ્ટ આવ્યું ધોરણ બારનું, ત્યારે મારે જે નવ્વાણું પોઈન્ટ એકાવન પીઆર સાથે અને ત્રાણું ટકા સાથે શાળામાં પ્રથમ નંબર આવ્યો. તેમજ મારા એ વન ગ્રેડ સાથે મેં આ આ જે પરિણામ છે મેળવ્યું. અને આ પરિણામમાં સૌથી વધુ ઉપયોગી હોય અને જે મારે જે આ પરિણામ સુધી હું પહોંચ્યો તો એમાં મારા શાળાના ગુરુજનો તેમજ શાળાના આચાર્યશ્રી અમને જાડેજા સાહેબે ખૂબ જ અમને અમારી પાછળ માર્ગદર્શન આપ્યું અને મહેનત કરી અને કોઈ પણ જાતના એક્સ્ટ્રા ક્લાસ વગર જે મહેનત સાથે એમને જે અમારું અમાને માર્ગદર્શન આપ્યું, એનાથી જે આ હું સિદ્ધિ હાંસલ કરી શક્યો. અને એટલે જ આ પરિણામ માટે હું શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયનો આભાર માનું છું.
હું સાધુ આર્યન કુમાર રોહિતભાઈ, ધોરણ બાર મેં શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય જૂના કટારિયામાંથી કર્યું, જેમાં મને ધોરણ બારમાં ninety eight point ninety one percentile અને ninety point seventy one percentage આવે છે. તે તેની સાથે જ એ વન ગ્રેડથી હું પાસ થયો છું. તે બદલ મારી શાળા, ત્યાંના ગુરુજનો અને આચાર્ય શ્રી જાડેજા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર. શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય વલ્લભપુરી કટારિયા, તાલુકો ભચાઉ, કચ્છ. ખૂબ જ આનંદ થાય છે જણાવતા આપ સર્વને કે મારી સ્કૂલનું પરિણામ પંચાણું ટકાનું પરિણામ આવ્યું છે, જેની અંદર ગુજરાત, કચ્છ અને ભચાઉ કેન્દ્ર કરતાં પણ મારી શાળાનું પરિણામ વધારે આવ્યું છે. તે બદલ હું મારા તમામ સાથી મિત્રોનો તહે દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન આપું છું. સાથે સાથે બે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે, દસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં આવ્યા છે અને કન્યાઓનું પરિણામ સો ટકા છે. વાગડ જેવા પછાત વિસ્તારની અંદર આટલું સારું પરિણામ કોઈપણ જાતના વધારાના વર્ગો સિવાય શાળાની મહેનત જે રંગ લાવી છે એ બદલ શાળા પરિવારનો, તમામ સ્ટાફનો તેમજ વિદ્યાલય મંત્રી, સહમંત્રી, પ્રમુખશ્રી અને તમામ મેનેજમેન્ટ ટીમનો કે જેમણે અમને બધી જ સુવિધાઓ પૂરી પાડી દીધી અને આ પરિણામ લાવવા માટે અમે જે આગળ મહેનત કરી શક્યા છીએ એ બદલ શાળા પરિવારના સ્ટાફનો, મેનેજમેન્ટનો અને વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એ લોકો આ રીતે જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે, આગળ વધતા રહે. અસ્તુ.